મોટો મહિમા. સખી નામને નામી એક રૂપ છે.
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 ઈ છે અકળા કળા કીરતાર, મોટો મહિમા નામ.
ઈ છે અકળ કળા કીર્તાર, મોટો મહિમા નામનો.
ઈ છે અકળ, ઈ છે અકળ કળા કરનાર, મોટો મહિમા નામનો.
ઈ છે અકળ કળા કરનાર, મોટો મહિમા નામનો.
સખી રખેવાળી સદા સતગુરુ શ્યામની.
સખી રખેવાળી સદા સદગુરુ શ્યામની.
સખી રખેવાળી સદા સદગુરુ શ્યામની.
સખી રખેવાળી સદા સતગુરુ શ્યામની.
એની કરુણા છે અપાર, મોટો મહિમા નામનો.
એની કરુણા છે અપાર, મોટો મહિમા નામનો.
સદગુરુ દેહે કરીને ન હોય, હાજર ન હોય, પણ છતાંય ત્રંબક બાપા તો હયાત હતા ત્યારે આશીર્વાદમાં જ એમ કહે, એ આનંદ મોજ કરો, સદગુરુ કાયમ સાથે છે એમ. એટલે સદગુરુ કાયમ સાથે છે એ એક ખાલી વાતની વાત કરો તો વાત છે, પણ પ્રસંગોપાત આમ પ્રગટ થાય છે. આ એની રખેવાળી ન હોત તો આમ કેમ થાય? પણ એ ખરેખર સાથે છે, ભલે દેહ કરી નથી પણ એની અકળકળા છે. કેમ કે નામને નામી બે એક રૂપ છે. ત્રંબક બાપાએ તો વધારે પડતું અખંડ ગુરુને ભજો, અખંડ ગુરુને ભજો એવો જ મહિમા બંધાવ્યો અને એવું જ નક્કી કરાવ્યું કે આ દેહ કાંઈ ગુરુ નથી, પણ તમને જે લક્ષ્ય ઓળખાયું એ અખંડ ગુરુને ભજો. અને છેલ્લે છેલ્લે અંતિમ સંદેશમાં પણ એમ કે ને કે જો આ સાધકોની ગુરુના દેહમાં આસક્તિ હોય તો એ ગુરુને પણ બંધનકારી છે અને સાધકને પણ બંધનકારી છે. એટલે ગુરુના દેહમાં બાંધી આસક્તિ બંધન છે એ ભારી, પણ મમતા છોડાવી પ્રેમ પ્રગટાવો, આ પ્રેમ સ્વરૂપે વિચારી ગુરુજી ખોજ ખરી તમારી. આ ખરેખર જો કે સાધકને તો સદગુરુનો દેહ એ પ્રગટ પરમાત્માનું સગુણ સ્વરૂપ છે, એ હાવ સામાન્ય વાત નથી. કારણ કે એમાં એના હૃદયમાંથી જે પ્રગટના મુખમાંથી આપણને જે લાભ મળે છે એ અલૌકિક છે. એટલે આપણે માટે તો એ દેહ પણ સગુણ બ્રહ્મ પરિબ્રહ્મ પરમાત્માનું સ્વરૂપ છે, પણ છતાંય દેહ તો કોઈનો કાયમ રહેતો નથી. પણ દેહ છૂટ્યા પછી સદગુરુ કાયમ છે એની આ પ્રતીતિ છે. સદગુરુ કાયમ જ છે, એ નામને નામી બે એક રૂપે છે.
કે છે નામ નામી, નામ અનામીનું રૂપ છે. એ નામી પોતે અનામ, એ અનામીનું તો હું કેમ કહું, અહીંયા તો હેમજાનું છે કામ. એ ઠરીને બેઠા ઠામે એ પ્રેમાનંદને જગાડે. એક શબ્દ એ હાચો જે આપોપું અળગું કરાવે. એ ખરેખર નામને નામી બે એક રૂપે છે. એ નામમાંથી જ પ્રગટી અને આ દરેકના કાર્યો કર્યા છે અને કરે છે. દેહધારી હાજર હોય છતાંય જે એના ભક્તોના કામ થયા છે એ તો નામમાંથી બ્રિલસીને જ કર્યા છે. નહીતર તો દ્રૌપદીના ચીર ખેંચાણા ત્યારે ભગવાન તો દ્વારકામાં હતા, એ ત્યાંથી આવીને હસ્તિનાપુર આવે તો કેટલો સમય વયો જાય. પણ એ નામમાંથી જ પ્રગટી અને ભક્ત માટે કહેવાય ને કે વસ્ત્રનું સ્વરૂપ ધારણ કરી અને દ્રૌપદીની લાજ રાખી. એટલે કાયમ માટે પરમાત્મા નામને નામીના એક રૂપે કાયમ જ છે. દેહધારી કાયમ નથી, પણ નામ રૂપે એ કાયમ છે. એટલે નામને નામી બે એક રૂપ છે. આ એની જ અકળકળા છે અને એ જ આ રખેવાળી પલે પલે આપણી રખેવાળી એના થકી થઈ રહી છે. અમે આપણે સંસારી સામાન્ય માણસોએ પણ આપણા બાળકનું આપણે ધ્યાન રાખતા હોય, નાનું બાળક હોય કે મોટા થઈ ગયા પછી પણ એના માવતરને સતત એની દ્રષ્ટિ ત્યાં હોય, ચિંતા એની હોય કે છોકરા શું કરે, કેમ કરે, શું થાય. એટલે મા બાપને છોકરાની ચિંતા હોય તો આ તો ત્રણ લોકનો નાથ છે, એને એના બાળકની ચિંતા હોય ને કે ખરેખર આ સત્સંગનો પ્રતાપ. આપણે વાત કરતા હતા કે સ્વામિનારાયણ ભગવાનને એના સંતોએ કોઈએ પૂછેલું કે આ સત્સંગનું શું ફળ હોય એમ, કે એનાથી કર્મ કપાઈ જાય. એટલે આપણને આવી કંઈ ખબર ન પડે, પણ આપણા મહાપુરુષોએ આપણે સાધન શું આપ્યું કે સત્સંગ, સેવા અને સમરણ. આ સાધન કરવાથી આપણા કર્મને કાપી નાખે. આપણને ખબર ન હોય અને કર્મ કપાઈ જાય.
કર્મ કપાઈ જાય એટલે થાય કેવું? કહેવતમાં કે ને, સુડીનો ઘા સોયથી હરે, કોશનો ઘા કીડીથી હરે એમ. એટલે એવા ઘણા ઉદાહરણો સત્સંગથી કર્મ કપાણા એના બતાવ્યા છે. એમાં આપણે કે ને ઓલા એક દાદાનો ચોરના બાપ, એનો જીવ નહોતો જાતો, એટલે એના છોકરાને બોલાવ્યા. છોકરા કે બાપા હવે તમે સુખેથી સીધા હો, તમારી સદગતિ થાય. એ કે એમ કેમ થાય? તમે ચારેય હાથમાં પાણી લ્યો અને એવી પ્રતિજ્ઞા કરો કે અમે કોઈ દી સત્સંગમાં નહીં જાય, કારણ કે ધંધો ચોરીનો કરવાનો અને સત્સંગમાં જાય તો સત્સંગમાં તો આ ચોરી જારી જુગારી બધું બંધ કરવાનું હોય, તો સત્સંગમાં જાઓ તો તમે પાછા ભૂખે મરશો એમ. એને તો એમ કે આપણે ચોરી કરી તો આ જીવન ગુજારો આપણે હાલે છે, એ ચોરી તમે બંધ કરી દો તો કેમ થાય? એટલે સત્સંગમાં ક્યારે જવું નહીં, સત્સંગ સાંભળવો નહીં. ઓલા છોકરાએ કીધું કે સારું બાપા, અમે સત્સંગ ક્યારે સાંભળશું નહીં. બાપાનો જીવ શરીર છૂટી ગયું. હવે આ ચોરી કરવા જાય છે. એક વખત એવો ચોરી કરવા જાય અને રસ્તામાં જ બરોબર સારું આવું કંઈક સત્સંગનું આયોજન થયેલું કે હવે શું કરવું, કાનમાં આંગળી નાખી દીધી. આપણે તો સાંભળવાની વાત છે ને કે સાંભળવું નહીં, જોવાનું તો કંઈ વાંધો નહીં. કાનમાં આંગળી નાખીને આપણે હાલ્યા જાય. કાનમાં આંગળી નાખીને હાલ્યા જાય છે, એમાં બરોબર કુદરતને કરવું છે ને આને કાંટો વાગ્યો, પગમાં કાંટો વાગ્યો. હવે કેમ કરવું? તે એક કાનમાં આંગળી રાખી અને એક હાથેથી કાંટો કાઢ્યો. એટલી વારમાં સત્સંગમાં સંભળાઈ ગયું કે દેવને પડછાયો ન હોય. હવે આવું સાંભળીને એમાં ના પાડી હોય ને એ સાંભળીને એટલે એ પાછું ભૂલાય નહીં. નકર સત્સંગ આપણે સાંભળવા જાય કે ક્યાં કાંઈ યાદ રહે છે, બધું ભૂલી જાય છે. પણ જે ના પાડી હોય ને એ પાછું કોઈ દી ન ભૂલાય. ત્યારે તો ન ભૂલાય, પણ ઘણા સમયે એ ભૂલાય જ નહીં, ચોંટી જાય. એટલે આને ચોરી કરીને તો આવ્યા ટૂંકમાં, અને બહુ મુદ્દામાલ મળ્યો અને રાજી રાજી થઈ ગયા. હવે આ રાજ દરબારમાં ચોરી થયેલી એટલે રાજાનો હુકમ થયો કે આ ચોરને ગમે ત્યાંથી હાજર કરો.
તો ક્યાંય ચોર પકડાય નહીં. એટલે એમાં એક ભાઈ બીડું ઝીલું કે એ હું હાજર કરીશ કે ચોર છે ને એ આમ દેવી દેવતાઓને બહુ માનતા હોય, બહુ પૂજતા હોય. આપણે ગઈ ને કંઈક ગૌરી તારા પુત્રને મધુરા સમરે મોર, દિવસે સમરે આઠ વાણિયા ને રાતે સમરે ચોર. એ ભગવાનની માનતા કરીને, માતાજીની માનતા કરીને ચોરી કરવા જતા હોય કે આમાં જો અમને સફળતા મળશે ને તો અમે તારા નિવેદ ધરશું એમ. એમાં આ ભાઈએ એવું નાટક કર્યું કે આવડા કોઈ પકડાતા નથી, પણ ચોર તો આ છે, પણ કબૂલે નહીં ત્યાં સુધી તો કાંઈ કામ થાય નહીં. એટલે માથે સગડીને એવો માતાજીનો વેશ ધારણ કર્યો અને આ લોકો જ્યાં રહેતા હતા ત્યાં ગયા કે હું સાક્ષાત દેવી છું, તમારા ઉપર પ્રસન્ન છું અને.